અમારે છે ને મારી ટીકી ડમ ડમ,
ટીકી ડમ ડમ.
મારી નણંદ છે ને રાણી લક્ષ્મીબાઈ છે. અહીંયા છે ને ત્રણ વર્ષના અને અઢી અઢી નહીં, આ તો કેટલા વર્ષની, દોઢ પોણા બે વર્ષની થઈ છે. છોકરા અલાઉડ જ નથી. તો આ બધી રાઇડ્સમાં છે ને એને આ છોકરીને લઈ લઈને રાઇડ્સ કરે છે. હે ના, આ બધી રાઇડ્સ કરે છે.
બતાડું ઉપર સાડી.
જો આ રાણી લક્ષ્મીબાઈ. પેલાના જમાનામાં રાણી લક્ષ્મીબાઈ યુદ્ધ લડવા જતી, અત્યારે અત્યારે છોકરાને લઈ લઈને રાઇડ શું કરે. રાણી લક્ષ્મીબાઈ જો આવે છે, આવે છે. આમાંથી હું એકલી નથી હાલી શકતી. રાણી લક્ષ્મીબાઈ ડુસુમ ડુસુમ કરતી આવે છે. જોઈ લ્યો, જોઈ લ્યો. ડીગી ડમ ડમ, ડીગી ડમ ડમ. હા, આપણે હનુમાનજીની ગદા પાસે પહોંચવાનું છે.
અહીંયા અહીંયા વિડિયો વિડિયો લેવાનો.
હા, હનુમાનજીની ગદા, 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 ઉપર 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 ગદા, ગદા. જો દેરાણી જો, હું એની પાસે જાઉં ગદા ગદા પાસે. ગદા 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 ગદા. જમ્પિંગોનું ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું ઢૂ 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 થતું હશે. તમને કઈ સંભળાતું નહીં હોય, પણ તમે સાંભળો અને મોજ કરો. અમે આ બધી એક્ટિવિટી કરીને બહાર નીકળી ગયા છીએ. જો ઓળખતા હોય તો નામ કમેન્ટમાં લખી દેજો. જો કે આગળ તમે વ્લોગમાં જોયા જ હશે, એન્ડ સુધી તમે વ્લોગ જોયો હશે ને તો તમને ખબર પડશે આ કોણ છે. અને આ આપણું જમ્પિંગ ગો. અહીંયા તમને આ કાર્ટૂન મળી જવાના છે, મસ્ત મજાનું પાંડા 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 લવર માટે. વાહ, નાના માણસ. અહીંયાની મસ્ત અમેઝિંગ વાત એ છે, જો આ તમને મળી જવાનું છે મસ્ત મજાનું કાર્ટૂન. અહીંયા એકદમ ટોલેસ્ટ પર્સન તમને મળી જવાના છે, joker.
Come and turn me on, but go off for me. Now yeah, with me.
Finally છે ને અહીંયા બધાની રિબિન કટ થાય છે જો. અને હવે અમે જમ્પિંગ જમ્પિંગોમાંથી નીકળી ગયા છીએ બહાર. આ છોકરાને કેવી મજા આવી?
બહુ મજા આવી.
જબરી જબરી મજા આવી આ બધાને.
બહુ મજા આવી.
આ તો આ તો ગાંડી થઈ ગઈ. મિત્રો, હવે છે ને અમારી આ ટિંડોર પાર્ટી ભૂખી થઈ છે. લાગી છે ને ભૂખ?
હા.
પાણીપુરી અમારી ફેવરિટ એટલે પાણીપુરી. આ ટિંડોર પાર્ટી જો, તારે શું ખાવાનું છે? પાણીપુરી, મસાલા પુલી. તાલે તાલે
પુલી કે તો પુલી.
જોઈએ.
ખાવામાં જ છે.
અમારે તો ખાવાની જ હોય.